ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. સ્વાગત છે મિત્રો તમારું નવા blog વિડીયોમાં. સાત વાગી ગયા, દેખો ચા પી લીધો, ચા અને બિસ્કિટ. હું ચા પીધો
હા, ચા પીધો.
મહાદેવમાં જઈને
મહાદેવમાં વહેલા જઈને આવ્યા, દર્શન કરીને આવ્યા.
બરોબર. મેં ચા પી લીધો અને આજ તો નાગ પચમ. હા, હે બ્રશ નહીં કરવાનું?
બાકી.
હમણાં મોર આવ્યા હતા બધા, પેલા બે ફરી અંદર. મમ્મી સ્ટેટસમાં કોઈ ગીત ખોળો તો ઉપર હું સર્ચ મારી જુઓ, સારું ગીત આવ્યું સારું. બાર મોર આવ્યો દેખો. ઓકે
પેલા પાણી રેડવું હતું કુંડામાં.
તો મિત્રો આપણે નાઈન તૈયાર થઈ ગયા છીએ અને ગામમાં જવું હોય છાપી બજારમાં. કાલે નારિયેળ ભૂલી જતો લાવવાનું, તો અત્યારે લેતા આવો. કિંજલ લોટ બધો રમણ તો હવારની લખવા બેઠી. લેસન આવી ગયું લાગે ખાસું બધું. હમ મિત્રો આપણે છાપી ગામમાં પહોંચી ગયા, છાપી બજાર.
તો ગાઈસ, મમ્મી તો આ મોખણ ભાગ, મલાઈ ભાગ અને લાલો આ નાગપંચમનું નારિયેળ કર. પપ્પા આવે હેડી. પપ્પા જેમ બે. તો મિત્રો, લાલો નાગપંચમનો દીવો કર પણિયાર.
મિત્રો આપણે નાગપંચમનું ગોગા મહારાજનું નારિયેળ કરી દીધું અને પ્રસાદી ચડાવી દીધી. કોમલ તો આજ સ્કૂલ નહીં જવાની લાગે. કેમ કેમ
ના, શરદી ને એવું થઈ ગયું ને એટલે.
એવું? આમ તાકજે. ઓવર
તું હશે ને તો પછી તું મને હસાવી જાજે.
મમ્મી કીધું સ્ટેટસ મેલે તો વોટ્સઅપમાં ગીત મેલવાનું આવે, તે કીધું જો આમાં સર્ચ મારવાનું જે ખોળવું હોય તે.
હમ હમ
મમ્મી હું અંદર હું લખ્યું ખબર?
સારું.
સારું ગીત.
નવ વાગી ગયા પણ હજુ આઠ સાત સાડા સાત આઠ વાગ્યા હોય ને એવું વાતાવરણ બહાર તો વાદળો કરે ને. જો
તે હું તો વોશરૂમ મેકીને પંખાની ચોપો પાડવા આવું, હજુ તો ઉગાડે ના હોય.
એમાં ચકેડું ફેરવી ના આવે ભાઈ, હે ને.
તાન
અને પપ્પા હવાર હવારમાં બંધ કરીને જતા રહી વહેલા વહેલા, બોલ.
ઓવા
ખાલી આ આટલું ઉગાડ હોય,
પપ્પાને વહેલા ઉઠીને મહાદેવના દર્શન કરવા જવા તો છ વાગે પંખો બંધ કરીને જતા રહે પછી નહીં મમલી
આટલી હજુ ઉગાડ એટલામાં જોઈન કરું.
પછી મૂકીને.
અલે આપડે તો યાર આપણે બધો ફોન.
તો ગાયસ, કોમલને બેનપણી આવી સ્કૂલમાં બોલાવવા માટે. કિંજલ ખાવાનું બનાવવા, ચોળીનું શાક સરસ. હું કહેતી હતી
પેલું તગારું પડ્યું, મો રાયડો હ ને અજમો હ. તગારું બહાર મેલે, હું સાફ કરું મારા કોમથી પાડું તો ભરી પડી.
હા તો ગારું. આ તો વાતાવરણ કેવું કર્યું દેખો, આ વાદળો મોટા મોટા અંધારેલું હોય એવું લાગે. મમ્મી પાસે બે બ્લેન્ડર ગરમ થઈ જાય ને તે ઠરવા મૂકો, નોખતા જા.
ખાવું છે.
તો મિત્રો કિંજલે રોટલો વઘાર્યો બાજરીનો, દહીં નાખીને નાસ્તો કરી લઈએ.
મસ્ત લાગે તેના, તમે પણ ટ્રાય કરજો આવો, દહીં નાખીને વઘારજો.
હમ હમ દહીં કહો તો સાસ.
હા.
હો મમલે ગયા, ખતમ ખતમ. પોતું મારવા કરો પેલા. મિત્રો ખાવાનું તૈયાર થઈ ગયેલું હતું ચાંદનું એ, તો કિંજલ ખાવા બેઠી છે. મેં કોમલે ખાઈ લીધું અને મમ્મીએ નાસ્તો કર્યો ને ફોન જોવા. હવે આ જીરું ને એવું સાફ કર્યું, રાયડો અને હમ અજમો અજમો સાફ કર્યો.
તો મિત્રો, પૂણા સાત વાગ્યા. કિંજલને ફોન લઈને બ્યુટી પાર્લર જતો રહ્યો હતો, એ વ્લોગ કોઈ ઉતારવાનો મેળ ના આવ્યો અને બપોરે હોઈ ગયો તો હું તો. મમ્મી રોધવાનું કરે, શાક સમારો ના, બે રતલામી સેવ ખાવા પડે.
ભૂખ લાગે. હા,
ભૂખ લાગી
ભૂખ લાગે તો સીધી લાગે તો ખાવી પડે, બોલ.
એવું. બાજુમાં ડુંગળી સમાર, મસ્ત લાગશે.
એ સમાધાન.
કોમલ ચાચી તો સારું કરે.
નહીં ખાવી પણ આપણે ડુંગળી નહીં ખાવી પણ.
બાપા
ઈવાને ચીવી લાગે.
એક વખત
તો ગાઈસ, બાર અવાજ પડી જઈએ. દેખો, અંધારું થવા આવ્યું. હમમાં લાઈટો ચાલુ પેટ્રોલ પંપે અને હવે દીવા અગરબત્તી કરવાનો ટાઈમે થઈ ગયો, તો કરી દઈએ. શું બનાવ્યું? પેલું બીજું બનાવ્યું ખાવાનું?
ખીચડી પડી, દૂધ ગરમ કર્યું, પેલામાં જી બનાવ્યું હતું તે તો પેલું જી વાળું પડ્યું.
એવું તો આપણે દીવા અગરબત્તી કરી દઈએ પહેલા, કેમ કે હવા સાત જેવો જેવો ટાઈમ થઈ ગયો દેખો.
મરચો કાળિયા નથી લાવી હતી તે હારો હોય પણ ભાવ ઘણો હતો.
કોથમીર બધી અમે ના નાખતી, શાકમાં નાખવા રાખજે.
શાકમાં જ નાખવી, આમાં નહીં નાખવી.
ના, અમે હાથે કરીને આવ્યું પેલો તમને કોક તે એક વખત ખાધી, આ તો કે શીખી લાયા તો કોક મફતમાં આવે ને તો એ કે લાયા. પછી અમે ખા, પછી ફરી તૈયારી કરું કે ના નહીં ખાવી. પછી જાતે જ લઈને ખાતી એને મનમાં છોકરો કહે હું નહીં ખાઈ.
ચા મેં બનાવ્યો તો આજે કે હાથે કરીને આવ્યો, ગળ્યો ગળ્યો કરી થોડો હતો સાધારણ, પણ
હાથે કરીને ચોકડ ગળ્યો ગળ્યો મધ હતો અને એક પાલું ચામેલી એક વાટકી ખોટ નાખે તો ગળે જ થાય કે.
થોડોક જ હતો કોઈ આવડે એવો ચા મૂકતો પૂછજે ખાલી.
હા, મેં બપોરે મમ્મી માટે શાક વઘાર્યું તું, પૂછજે કેવું બન્યું તું.
હા, તે ચા મૂકતા આવડે.
આવડા તો પણ ગળે બની જાય હોય.
તો ગાઈસ, કિંજલને ગરબા રમી. લાઈટ કરો લાઈટ. એમ શું કરે? શું કરે? ના હોય. એ હોય શું ટ્રેક્ટર આવી?
સોનાલીનું સોનાલી.
હા, સોનાલિકા.
તો ગાઈસ, આઠ વાગી જાય અને અમે ખાવા બેસી જઈએ હવે. હાની સબ્જી મમ્મી?
મિક્સ સબ્જી બનાવી છે.
મિક્સ સબ્જી બનાવી, તો અમે ખાવા બેસી જઈએ.
તો ગાઈસ, કોમલને ઉલ્લુ બનાવ્યો કે બહાર તીતી ગોળો ચોટ્યો.
તારા
હું કૂતરાને ખાવાનું નાખ્યું તું તો કાળી આવીને બેઠી છે.
ઓવા. કાંઈ નાખી તું હોય તો જતી રહે ખરી.
તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર અને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ પણ કરી દેજો અને આવા જ નવા વ્લોગ જોવા માટે જોડાયેલા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો આપણી ચેનલને. જય માતાજી, આવજો, ગુડ નાઇટ.